ભાવનગર સહિત રાજ્યભરમાં સરકારી અનાજનો પુરવઠો નવા ટેન્ડર પ્રક્રિયા અને સર્વર ડાઉનના કારણે હજી પણ ત્રીસ ટકા જથ્થો પહોંચી શક્યો નથી. છેલ્લા પાંચ દિવસથી પીડીએસ સર્વર ડાઉનના ઇસ્યુના કારણે અનાજ લેવા આવતા લાભાર્થીઓને પણ ધક્કા ખાવા પડી રહ્યા છે. જો કે પુરવઠા વિભાગ દ્વારા એકથી પંદર તારીખ સુધીમાં પુરવઠો સરકારી રેશન શોપના દુકાન પર પહોંચાડવાનો હોય છે. આ સાથે અપૂરતા અન્ય સરકારી અનાજના જથ્થા સાથે આજ દિવસ સુધી એક પણ રેશન શોપના દુકાન પર ખાંડનો જથ્થો તો હજી સુધી પહોંચી શક્યો નથી. ભાવનગર શહેર અને જિલ્લાની કુલ સાતસો ચાર સરકારી દુકાન આવેલી છે, જેમાં અનાજનો પૂરતો જથ્થો નહીં પહોંચતા લાભાર્થીઓ અને રેશન શોપના સંચાલક વચ્ચે બિનજરૂરી શાબ્દિક ઘર્ષણ થઈ રહ્યું છે.
ભાવનગર સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં પીડીએસનું સર્વર છેલ્લા ચાર પાંચ દિવસથી ધીમું ચાલી રહ્યું છે. આજે અત્યારે એક કલાકથી એનઆઈસી સાથે ચર્ચા કરવા છતાં આ સર્વરને ચાલુ કરવામાં નથી. ગુજરાતમાં નિગમ તરફથી ખૂબ જ મોડો માલ મળે છે. હજી સુધીમાં ત્રીસ ટકા જથ્થો દુકાન સુધી પહોંચાડી ન શકે નિગમ અને સિસ્ટમ ઓનલાઈન સિસ્ટમને પણ ચાલુ રાખી શકતી નથી. આથી ગ્રાહકો પરેશાન થઈ રહ્યા છે અને દુકાનદારો સાથે ઘર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે.